કમલાન મેં મેં કોઈ પાણી લેવા.
મળે છે, બધું જ મસ્ત તલવારો મળે છે. ત્યાં જોવાની મજા જ આવે છે, કંઈક અલગ ફિલિંગ આવે છે દોસ્તો, અને મસ્ત મજા આવે છે. તો તમે જોતા રહો આગળ. હા, કેવી મજા આવી ગઈ એ પણ કહેજો મારા દોસ્તો. અને મસ્ત બધા દડા બડા બધું મળે છે અને આ નાની નાની ઢીંગલીઓ પણ મળે છે ત્યાં. અને આખી દુકાનો જ બધું મસ્ત છે, પાવાગઢ જેવું જ છે, થોડું પાવાગઢથી નાનું છે પણ જોરદાર છે બધું. તો તમે જોતા રહો અને મોજ માણતા રહો. નારિયેળો પણ મળે છે અને ઘોડા પણ મળે છે. ત્યાં આપણે જે બાધા હોય તો ઘોડા બાંધવાના છે, તો આપણે માનતા માની લ્યો તે સફળ થઈ જાય છે મારા મિત્રો. તો તમારે પણ આવું કાર્ય કરવું હોય તો આવો ચીલાવાડા, અને મસ્ત મજાના ફોટા પણ મળે છે. તો આ બાબા દેવનું મંદિર છે, તો જોઈ લો મસ્ત શણગારીને કેવું રાખ્યું છે અને જોરદાર સુપર લાઇટિંગ એવું બધું કર્યું છે દોસ્તો. તો આવવાનું ભૂલતા નહીં અને હા, મોજ માણો. અને ત્યાં આવીને બધું જ મળશે તમને, જે કંઈ વેજ નોન વેજ બધું જ મળશે. તો તમે આવો અને દર્શન કરો અને તમારી બાધા કે માનતા પૂરી કરો. તમારી મનોકામના પણ અહીં પૂરી કરવામાં આવે છે. તો ચીલાવાડા બાબા દેવ બધું માનતા પૂરી કરી દે છે. અને આ ઘોડા ટીંગાવ્યા હતા તે બાધા કરે માનતા રાખે ને એ ઘોડા ટીંગાવે છે. ત્યાં આપણે બાધા કાગળમાં લખીને લટકાવી દેવાની, એ માનતા પૂરી થાય તો આવવાનું, પછી જે કંઈ આપણે કર્યું હોય તે કરી નાખવાનું. અને હા, આ લીધી ચાની ચુસ્કી અને અમે ઘરે આવ્યા અને.